નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની, કે દેવગઢ બારિયા તાલુકામાં આવેલી જે રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, એ સ્કૂલમાંથી આરટીઈના વિદ્યાર્થી પાસેથી ફીની ઉઘરાણી કરતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે. જી હા, જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીના વાલીએ ફીની ગંભીર ઉઘરાણી કરતા હોવાના આક્ષેપો લગાવ્યા છે. બારિયા નગરપાલિકાના જે પ્રમુખ છે ધર્મેશભાઈ કલાલ, તેમના પર ફીની ઉઘરાણી કરતા હોવાના ગંભીર આક્ષેપો વિદ્યાર્થીના વાલીએ લગાવ્યા છે અને આ ધર્મેશભાઈ પર ગંભીર પ્રમાણેની ફરિયાદ ઉઠવા પામી છે. જોઈએ આ વિડીયોમાં વિદ્યાર્થીના જે વાલી છે તેમણે કયા પ્રકારની આક્ષેપો કર્યા અને કયા પ્રકારની ફરિયાદ કરી છે. દાહોદ જિલ્લામાં આવેલ દેવગઢ બારિયા તાલુકો અને દેવગઢ બારિયા નગરમાં આવેલ ઇન્ટરનેશનલ રત્નદીપ સ્કૂલમાં અભ્યાસ કરતા આરટીઈના વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવવા માટેની ગંભીર ફરિયાદો થઈ રહી છે, જેમાં ફી વસૂલાતો હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. ધોરણ 7માં પ્રવેશ ન અપાતા વિદ્યાર્થીનું શિક્ષણ અટવાઈ પડ્યું છે. શાળા ટ્રસ્ટી અને હાલના દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ દર્શનભાઈ કલાલ એવા જેમની સામે ફી ઉઘરાવવાની ગંભીર ફરિયાદ ઉઠવા પામી છે. રૂપિયા 86,000 બાકી હોવાનો ઉલ્લેખ કરતા શિક્ષણ જગતમાં ખળભળાહટ મચી જવા પામ્યો હતો. દાહોદ જિલ્લા કલેક્ટરનાઓએ DPEOને દસ્તાવેજો સાથે સ્વાગત કાર્યક્રમમાં હાજર રહેવા માટેનું ફરમાન ફરમાવ્યું હતું. વાલીના જણાવ્યા અનુસાર હજુ સુધી માર્કશીટ પણ આપવામાં આવી ન હતી. વાલી દ્વારા શાળા ટ્રસ્ટીઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પ્રયાસ તેમનો દર વખતે નિષ્ફળ રહ્યો હતો. હવે શાળાના ટ્રસ્ટીઓ સામે કયા પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરીને પગલાં લેવાશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મારું નામ ગમાર જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. હું પહેલા ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.
મારા છોકરાનું 2020માં આરટીઈ હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, દેવગઢ બારિયા.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિગ્નેશ.
તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે.
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા, ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3,000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
અત્યાર સુધી કેટલા પૈસા ચૂકવ્યા?
8,000 રૂપિયા ચૂકવ્યા છે.
પાવતી બાવતી?
પાવતી છે આપણી જોડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અને શિક્ષણ વિભાગને અરજી કરી છે.
અરજીનો જવાબ કઈ આવ્યો?
અરજીનો જવાબ આવ્યો છે, કલેક્ટર સાહેબે 24 તારીખે બોલાવ્યા છે.